કોર્પોરેશન પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી છે જેની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જે બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે ગુણાતીત રેસિડેન્સી એલિગન્સ એપલ સોસાયટી ભાગ્યલક્ષ્મી સોસાયટી રેસિડેન્સી બે સહિત થી વધુ સોસાયટીઓ આવે છે જેમાં હજારો નાગરિકો રહે છે અને રોજ અહીંયાથી કરે છે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપોથી પાંચસો મીટર બે નાની સ્કૂલો આવે છે જેમાં ગાયત્રી સ્કૂલ શાનંદ સ્કૂલ શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની પ્રી સ્કૂલો આવેલી છે રોજ સવાર સાંજ નાના બાળકોના વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવરજવર કરે છે તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા વાહન મિની બસ પણ સવારે બપોરે ઓછા ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અને સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે આજે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અને સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગશે જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહીં આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના બાર મીટરના ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ એક એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રૂટ પરથી અવરજવર કરશે જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે જેથી ગોત્રે વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ છે જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા મળી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેમાં જરૂર પડશે તો કાયદા કે લડત પણ આપશે અત્યારે ગુણાતી જમીનમાં બાર ફ્લેટની અંદર બાર ટાવરની અંદર ચાર ચાલીસ મકાનો છે ત્રત ઉપરાંત ગુણાતી જમીન નંબર ટુ ત્રત એલિગન્ટ એપલ અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે હવે આ જગ્યાએ જો ડેપો બને હા તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવાર છ વાગેથી વાહન ચાલુ થઈ જાય છે તો ઘણા અવર જવર ચાલુ હોય છે એ ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે પેલી બાજુનો રોડ અમારે ચાલે છે જ નહીં એટલે આના બાર ફૂટનો રોડ બાર મીટરનો રોડ છે તો આ બાર મીટર રોડ પર જો આ ગાડી ઇલેક્ટ્રિસિટી દરવાજા બને ગેટ બને તો ધીપ ધીપ ટાઈપ ઓફ વર્ક વર્કિજિયટલી ટોપ પ્લાન દર ગેટ ફોર એટીન મીટર રોડ એન્ડ હાઉટ ફિફ્ટેડ ટુ ટુ મીટર હાઉટ કે પોકિબલ યુવર પ્લાન ઇઝ ગોઈંગ દેટ વિલ બી મીટર હાઉટલ યુઅર પ્લાન વીલ બી ચેન્જ અકોર્ડિંગલી પટેલ ગેટ ફ્રોમ ફેલ ટુ એટી રોડ વિલ બી રિટર્ન

અને અમારી માંગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપો નો જયારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા પરંતુ કયા વ્યક્તિના કહેવાતી કયા નેતાના કહેવાતી કયા અધિકારીના કહેવાતી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશન કરવો જોઈએ અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે ત્યાં એક બિલ્ડરની સાઇટ બની રહી છે અને તે સાઈટમાં ઇન્વેસ્ટમેન્ટ છે અને સાઈડના વેચાય અને તે તેને બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ સ્વીપ કરી દીધા એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન જોઈએ બીજી જગ્યાએ ખસેડવામાં આવે કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે જો કોઈ અકસ્માતમાં મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ અહીંયા નાગરિકો પૂછી રહ્યા છે અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કાયદાકીય લડવા માટે પણ થયા છે